અને હવે આગળ વાત રાજ્યની રાજનીતિના. ભારતીય જનતા પાર્ટીમાં જિલ્લાના પ્રમુખ બનવા માટેની સ્પર્ધા શરૂ થઈ છે. ખૂબ દિગ્ગજ નેતાઓ એ મેદાનમાં ઉતર્યા છે અને એ સુંદર લોકતાંત્રિક પ્રક્રિયા પણ છે કે જેમાં ખૂબ દિગ્ગજ નેતાઓ પણ જ્યારે એ ફોર્મ ભરે છે અથવા પોતાની તાલાવેલી દર્શાવે છે એ પદ મેળવવા માટે, ત્યારે પાર્ટીમાં એક સારો કોમ્પિટિશનનો ભાવ પણ સ્વાભાવિક રીતે પેદા થતો હોય. પણ આ બધી જ સારી સારી વાતોની વચ્ચે એવા કડવા દ્રશ્યો પણ સામે આવે કે જે દ્રશ્યો જોઈને થાય કે આ એ જ ભારતીય જનતા પાર્ટી છે જે પોતાને શિસ્તને વરેલી ને કેડર બેઝ ને કાર્યકર્તાથી મોટી થતી પાર્ટી માને છે. કેમ કે બે કાર્યકર્તા એકબીજાની સાથે એ રીતે ઝઘડી રહ્યા છે જાણે બાપે માર્યા વેર હોય. ભાષા એ રીતે એ રીતે શબ્દોનો ઉપયોગ થઈ રહ્યો છે જે શોભતું નથી એમને. એક અને બીજું, રાજનીતિમાં સ્ત્રીઓના સ્થાન પર ખરેખર ગંભીરતાથી વિચાર કરવાની જરૂર છે. એમને ખાલી ચહેરો બતાવવામાં આવે છે. ભારતીય જનતા પાર્ટી વીસ મહિલા નેતાના નામ આપે, પોતાના દમખમથી ઊભા થઈને નેતાની એક અદ્ભુત અગ્રિમ હરોળ સુધી પહોંચ્યા હોય. બેન મુખ્યમંત્રી બન્યા, ભારતીય જનતા પાર્ટીએ બનાવ્યા ગુજરાત રાજ્યના પહેલા અને એકમાત્ર મહિલા મુખ્યમંત્રી. પણ પછી બાકીના કેટલા રાજનેતાઓ એવા છે, કેટલા મહિલા નેતાઓ એવા છે કે જે પોતાના દમ પર ઊભા છે અને પોતાના દમ પર ઉભેલા નેતાઓને એ રીતે જ જોવામાં આવે છે, એ રીતે એમને શંકાની નજરે નથી જોવામાં આવતા. નેતા બનવા માટે જો તમારે કોઈ મોટા નેતાના ફાર્મ હાઉસ પર જવું પડતું હોય તો એ ચિંતાનો વિષય છે. કોઈ પદ મેળવવા માટે તમારે શોર્ટકટ્સ અપનાવવા પડતા હોય તો એ ચિંતાનો વિષય છે કે તમે સ્ત્રીને આજે પણ યોની પૂરતી સીમિત રાખી છે. એ સક્ષમ સ્ત્રીઓ તમને મળી શકવાની છે, પણ એ રાજનીતિમાં શું કામ નથી આવતી? તો રિઝર્વેશન જાહેર કર્યા પછી તો હવે એ વિચાર કરવાનો સમય આવી ગયો છે કે ક્યાં સુધી એમને સીમિત રખાશે. ખેર, આ વિષય એટલા માટે કેમ કે મહિલા નેતાની જે એક ચર્ચાનો વિષય હતો ને જે શબ્દો બોલાયા એ રાજનેતા માટે બહુ સ્વાભાવિક શબ્દો હતા કે કપડાં કાઢીને બજારમાં દોડાઈશ. પણ પછી એ જે રીતે મહિલા નેતા આહત થયા, પછી એ જે નેતા હતા Vadodaraના, એમણે હાથ ખંખેરી લીધા કે ભાઈ હું આવું કશું બોલ્યો જ નથી. પણ સોશિયલ મીડિયાનો અને મોબાઈલનો કમનસીબે જમાનો છે નેતાજી, વીડિયો તો સામે આવી ગયો છે, એટલે શું જવાબ આપશે એ ખબર નથી. Vadodaraમાં જે ચર્ચા થઈ, ઉગ્ર બોલાચાલી થઈ, જોઈએ, કરીએ એના પર નજર.
ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના પ્રતિનિધિ જાણે છે. એને હજુ ખબર નથી, આ તો હજુ સંગઠનની મર્યાદા બાકી છે. કપડા કાઢીને દોડાવો.
જાહેરમાં મૂકો, કાલે જાહેરમાં મૂકો. મેં અત્યારે મારા કાને સાંભળ્યું છે કે હું એના કપડાં ઉતારીને દોડું.
બેન જો એવું કહેતા હોય કે રેકોર્ડિંગ છે તો
આની અંદર જો તમે ખરેખર મીડિયાવાળા સાચું આનાથી તમારું ઘર ચાલે છે અને તમારામાં નૈતિકતા હોય તો તમે મૂકજો. મારામાં તો નૈતિકતા છે જ, મારામાં નૈતિકતા છે જ.
હું મીડિયાના મિત્રોને કહેવા માંગુ છું, બેનના એકલામાં નહીં, અમારામાં બી નૈતિકતા છે.
હા.
આવો કોઈ વિષય આવ્યો જ નથી. મારે સુનીતાબેન સાથે કોઈ પ્રોબ્લેમ નથી, મારે પાર્ટીના અન્ય કોઈ પદાધિકારી કે પાર્ટીના કોઈ પણ કાર્યકર્તા સાથે કોઈ પ્રોબ્લેમ નથી. સુનીતાબેન ઇન્ટેન્શિયલી કોઈકના હાથા બનીને આવું કોઈ કાર્ય કરતું હોય તો એમને વિચારવું જોઈએ.
અચ્છા, તમારો વિડીયો એક વાયરલ થઈ રહ્યો છે, તમે કોઈ જૂથની અંદર ચર્ચા કરતા હતા કે બધાને કપડાં કાઢીને નચાઈએ.
એવી કોઈ વાત જ બેન અમે નથી કરી, બિલકુલ ખોટી વાત છે, તથ્ય વિહોણી વાત છે.
તો સુનીતાબેન આવા આક્ષેપ કેમ કરી રહ્યા છે?
એ સુનીતાબેનને આપ પૂછો, તથ્ય વિહોણી વાત છે,
શું લાગે છે, પ્રમુખ તરીકે તમે દાવે પ્રમુખ તરીકે તમે દાવેદારી નોંધાવી છે એટલે આક્ષેપો થઈ રહ્યા તમારા પર?
અચ્છા,
એવું બની શકે.
પણ ભારતીય જનતા પાર્ટી શિસ્તની પાર્ટી છે, જ્યારે સેન્સ લેવાતી હોય ત્યારે આ પ્રકારનું વર્તન કેટલું યોગ્ય લાગી રહ્યું છે?
બેન, ભારતીય જનતા પાર્ટી શિસ્તવાળી પાર્ટી છે, અમે પણ શિસ્તબદ્ધ કાર્યકર્તા છે. આવી કોઈ વાત થઈ જ નથી. માત્ર ને માત્ર મારા પર કાદવ ઉછાળવા માટે આ કૃત્ય થઈ રહ્યું છે.
જાહેરમાં આવી રીતે બાકડવું કેટલું યોગ્ય છે?
હું ક્યાં બાકડ્યો છું ભાઈ? આપ બધા મીડિયાના મિત્રો હાજર હતા.
તમારી સાથે તમારી સાથે સુનીતાબેન જે બાકડી કેટલું યોગ્ય છે?
સુનીતાબેનને પૂછો, એનો જવાબ એ સારી રીતે આપી શકે.
વડોદરા હોય કે અમરેલી, દરેક જગ્યાએથી એક જ વાત ઉપસીને સામે આવી રહી છે કે ભારતીય જનતા પાર્ટી હવે બીજા કોઈ સાથે એટલીસ્ટ અત્યારે તો લડાઈ કરવાની જરૂર નથી. અને આ અત્યારે લડાઈ કરવાની એમને જરૂર નથી એનું કારણ સૌથી મોટું ઉદાહરણ અમરેલીમાં દેખાયું. અમરેલીમાં ભાજપના નેતાઓ એકબીજા સામે લડતા ઝઘડતા રહ્યા અને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓએ પૂરી એકતાથી આખો મુદ્દો છે પોતાના કંટ્રોલમાં લીધો. છોકરીને ન્યાય અપાવવામાં ગમે તેવા નેતાઓ બાકીના બધા શ્રેય લેતા હોય, એટલે અલ્પેશભાઈ કથિરિયાએ સુરતમાં જે મિટિંગ કરી કે દિનેશભાઈ બાંભણિયાએ જે કર્યું કે બાકીના જેટલા નેતાઓના નામ સામે આવ્યા, જેનીબેન ઠુમ્મર ને ગોપાલ ઇટાલિયા અને રાજુ કરપડા સહિતના નેતાઓ હતા, મેહુલ બોઘરા જેવા એક્ટિવિસ્ટ હતા ને એ સિવાયના ઘણા બધા માણસો હતા કે જે લોકો આ મુદ્દાની સાથે લગોલગ રહ્યા હતા અને એમાં જેનીબેને આખા મુદ્દાને હાઈજેક કર્યો એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે જ્યારે આંતરિક સંઘર્ષો બહુ જ વધારે હોય ત્યારે સ્વાભાવિક રીતે ત્રીજી પાર્ટી અથવા ત્રીજો પક્ષ ફાવતો હોય છે. અમરેલીના પોલિટિક્સમાં એ દેખાયું. બાકીના બધા પોલિટિક્સમાં હજુ એ દેખાવાને એટલે સંભાવનાઓ ઓછી છે કેમ કે શહેરી વિસ્તારોમાં ઝઘડા છે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીને સામે બીજો કોઈ ઓપ્શન અત્યારે નથી. પણ એ ઓપ્શન જો ક્યારેય નહીં બને કે આખું જિંદગીમાં આપણને સાત બારમાં લખી જ આપ્યું છે કે વડોદરા એટલે સાત બારમાં લખીને આપી દીધું જાઓ ભારતીય જનતા પાર્ટીનું, અમદાવાદ એટલે લખીને આપી દીધું ભારતીય જનતા પાર્ટીનું, કોઈ પરિસ્થિતિ હંમેશા માટે સરખી નથી રહેતી. આ વાત જ્યાં સુધી સંગઠનના કે બાકીના નેતાઓ નહીં સ્વીકારે અને કોઈ પણ શહેરને કે પાર્ટીને પોતાની જાગીર નહીં સમજવા માંડે તો કદાચ આગળ પરિણામ જોવા મળી શકે એમ છે.